છું, જે કરું છું એ મારું નથી. આપણને આપણનું ફળ મળતું નથી, પરમાત્મા તરફ ગતિ કરી શકતા નથી. એનું કારણ આ જે કાંઈ છે તમારી આંખ સામે જેટલું તમને દેખાય છે એ બધું તમારું નથી. ભાવના કેળવવાની છે. ન મમ, મારું કંઈ નથી, જે છે પરમાત્માનું છે, મારા ભગવાનનું છે, ને મારા ભગવાનનું ભગવાનને આપું છું, એનું એને દઉં છું. એમાં શું ખોટું? જેનું છે એનું દવામાં. ન મમ શબ્દ બોલાવે છે, મમતા છોડાવે છે. મમતા છૂટે ન મમની ભાવનાથી, પરંતુ અમે તો પેલો સોદો કરી નાખીએ. દેવતાઓ પાસે માગણી મૂકી દી, આ કરી દે, બેને હાજી કરી દે, આમ કરી દે, આમ કરી દે, એ સોદો કરી નાખ્યો. સોદાની વાત નથી. જીવનમાં વિકાસ કરવો હોય તો નિષ્કામ ભાવે કર્મ થવું જોઈએ, ફલની આશા છોડીને. કામ્ય મતિ ત્યજતામ. અમારે શંકરાચાર્ય મહારાજ કે કામનાની ભાવના છોડી દો. ભગવાન તરફ ગતિ કરવી હોય તો, સંસારમાં ગતિ કરવી હોય, સંસારમાં જ ભટકવું હોય ને ભમવું હોય તો કામના કર્યા કરવું. કામનાથી સંસાર છે, નિષ્કામતાથી પરમાત્મા છે. જ્યાં ઈચ્છાઓ વધી, સંસાર વધ્યો, ઈચ્છાઓ સમાપ્ત થઈ, ભગવાન સંસારથી મુક્ત. એટલે અમારા વ્યાસજીએ વિચાર કરીને શ્રી કૃષ્ણ દ્વૈપાયને એક ચાતુર્હોત્ર કર્મનું નિર્માણ કર્યું. પરંતુ એ યજ્ઞ યાગ જે એમાં થાય છે એમાં પણ ત્રણ પ્રકારના એવા કર્મ થાય છે કે એ પણ થોડુંક પાપ મિશ્રિત છે. જ્યાં યજ્ઞની અંદર તમારે જ્યાં બલિ આપવાનો હોય, જ્યાં બલિ આપો છો તમે, અત્યારે તો બલિ પ્રથા બહુ ચાલી હતી પહેલે, સામંડાઈ હોય, આવરડાઈ હોય, ગાતડા હોય, આ તે વાછરો દાડો હોય, ત્યાં જઈને બલિ આપવો, પશુનો માથું કાપવું, અમારા શાસ્ત્રો ના પાડે છે. પરમાત્માની આગળ વધવું હોય, પરમાત્મા પાસે પહોંચવું હોય તો આગળ વધો, એ હિંસા છે. આગળ પ્રાચીન બરહી રાજાને સમજાવી છે એ વાત. આજે અમારા બ્રાહ્મણોએ આ વાતને સમજાવવી જોઈએ કે રાજા તે આટલા આટલા બધા યજ્ઞો કર્યા, એ યજ્ઞો કર્યા મેં આટલા પશુઓના બલિ દીધા, એ તને ખાવા માટે આમાં ઊભા છે. છોડા કર્મ, અમારું ભાગવતી કર્મ છોડાવે, કર્મથી મુક્ત કરાવે, એ છોડ, પ્રભુનું સ્મરણ કર, આગળ વધ, ન્યા અટકો રેમાં. પ્રાથમિકમાં બેઠા હોય તો પછી આપણે મને તો નામ ના આવડે હાઈ સેકન્ડરી જે છે, આગળ તો વધવું જોઈએ, ત્યાં ને ત્યાં પડ્યું રહેવું, ત્યાંથી ઉપર ઉઠાવે છે, આગળ વધ, ત્યાંથી નિષ્કામ કર્મ કર. પરંતુ એ પણ હિંસાયુક્ત કર્મ છે. પુણ્ય તો થાય છે, તમે દાન દક્ષિણા કરો એ પુણ્ય થયું, પરંતુ હિંસા કરો એ પાપ થયું. પાપ પુણ્યથી મિશ્રિત કર્મ થયું. એ કર્મ તમને ફલ આપે. પાપ પુણ્ય મિશ્રિત કર્મનું ફલ છે મનુષ્યોની, પાપનું ફળ છે પશુ પક્ષી ઇત્યાદિ અધમ્યોની, અને સાત્વિક કર્મનું ફળ છે દેવીઓની. માણસ ત્રણ પ્રકારના કર્મ કરે, ત્રણ પ્રકારની વાસના, અને એના ફલ ભોગવે. પુરુષ પ્રકૃતિસ્થો ભુંક્તે પ્રકૃતિ જાન ગુણાન કારણમ ગુણ સંગોષ્ય સદ સત યોની જન્મસુ. સત્વગુણનો આશ્રય કરીને ક્યારેક જીવ દેવલોકમાં જાય, રજોગુણનો આશ્રય કરીને ક્યારે જીવ આ મનુષ્ય થઈને આવે, તમોગુણનો આશ્રય કરીને ક્યારેક જીવ અધમ યોનિમાં જાય. આ જીવ કાયમને માટે સંસારમાં ભટકતો રહે છે. એને માટે સુવિધા એ આપી, ન મમ શબ્દ બોલાવીને કર્મની મમતા તોડાવી નાખી, પરંતુ તોડવી જોઈએ. અને યજ્ઞ કરાવનારા છે એને પણ વસ્તુનો રહસ્ય સમજાવીને એને તોડાવવી જોઈએ, વધારવી ન જોઈએ, વધારવી ન જોઈએ, તોડાવવી જોઈએ. ત્યાંથી આગળ વધારવું જોઈએ. જ્યાં પ્રાથમિકમાંથી આગળ થોડુંક વધ, હાઈસ્કૂલમાં જા, પછી યુનિવર્સિટીઓ ના બધા આવતા હોય. થોડાક મેં શબ્દો છોકરાઓ મારી વચમાં બહેન બોલતા હોય ને પકડાઈ ગયા હોય, તો ગયો નથી યુનિવર્સિટીમાં. જવું છે કંઈક આગળ વધો. એટલા માટે વ્યાસજીએ પોતે વિચાર્યું કે મેં આ તો બધાને માટે, હવે નારદજી પણ એ વાત સમજ્યા છે કે વ્યાસજી તમે એક મોટી એ તો ભૂલ તો તમે એ કરી નાખી કે લોકોને યજ્ઞની અંદર હિંસા કરવાની તમારા પૂર્વ મીમાંસામાં આજ્ઞા આપી દીધી, એ અધર્મ થશે ને એ અધર્મથી અધર્મને ધર્મ માનશે તો એમાંથી પાછું એને નીકળવું બહુ મુસીબત થશે. અધર્મને ધર્મ મનાઈ ગયો ને અધર્મ જો ધર્મ મનાઈ ગયો તો એમાંથી ધર્મના માર્ગ ઉપર આવવું અમારે માટે બહુ કઠિન થઈ જાય.
એટલા માટે વ્યાસજી પોતે કહે છે, જગતના જીવો માટે મેં ચતુર્હોત્ર કર્મ, મેં વેદોના વિભાગો કર્યા. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. વેદ તો કાયમને માટે એક છે. સૃષ્ટિના આરંભમાં એક જ વેદ હતો, ઓમ પ્રણવ. જેટલી એ વ્યાખ્યા છે એ ઓમની વ્યાખ્યા છે. જેટલું બોલીએ છીએ એ ઓમનું જ વર્ણન કરીએ છીએ, એ ઓમની જ વ્યાખ્યા છે. વેદ તો એક ઓમ હતો. એમાંથી વ્યાહૃતિઓને, આ બધા લોકોને, ભૂ ને ભ ને ભુવન સ્વ ને એ લોકોની રચના થઈ. એમાંથી ચાર ભાગ કર્યા વ્યાસજીએ. ઇતિહાસ અને વેદ નામનો, ઇતિહાસ અને પુરાણ નામનો પાંચમો વેદ એક એક શિષ્યને, પહેલને ઋગ્વેદ ભણાવ્યો, જેમ જૈમિનીને સામવેદ, વૈશંપાયનને યજુર્વેદ અને સુમંતુને અથર્વવેદ, અને ઉગ્રશ્રવા કહે છે મારા પિતાને રોમહર્ષણને ઇતિહાસ પુરાણો ભણાવ્યા. એ પછી આગળ એને સંતોષ નથી વ્યાસજીને, એટલે એને વિચાર કર્યો કે હજી કંઈક એમાં પછી એ ગ્રંથમાં એણે પોતાની બુદ્ધિ લડાવી, તર્ક લડાવ્યો. વિચાર પ્રધાન ગ્રંથ, ધર્મ અને અધર્મની વ્યાખ્યા કરનારો, કોને ધર્મ કહેવાય કોને અધર્મ કહેવાય, પરંતુ બંને મામલા જ્યારે સામે આવી જાય, ધર્મની સમસ્યાઓ મૂંઝવણો છે, ત્યારે કયો રસ્તો પકડવો એને માટે સમસ્યા ઊભી થઈ જાય, જેવી અર્જુનને ઊભી થઈ હતી મહાભારતના યુદ્ધમાં. 1,00,000 શ્લોકની અંદર મહાભારતની વ્યાસજીએ રચના કરી, સમાજશાસ્ત્રની રચના કરી, એની અંદર એણે પોતાની બુદ્ધિને નીચોવી નાખી. માણસ વિચારે વિચારે, તર્ક કરે ને તર્ક કરી કરી અને તર્ક ક્યાં સુધી માણસ કરી શકે એ વિચારનો અંત વ્યાસજીએ પોતાના મહાભારતમાં લીધો છે. વિચારોનો ક્યાંય અંત તો આવવો જોઈએ, પરંતુ મેરે ભાઈ બહેન, વિચારનો અંત ક્યાં આવે? સંસારમાં કોઈ દિવસ, સંસારના પદાર્થો અનેક છે અને એ પદાર્થો અનેક છે માટે એના વિચારો પણ અનેક છે. એવી રીતે વિચારનો ક્યાંય અંત આવતો નથી, પરંતુ સમાધિમાં વિચારનો અંત આવે, જ્ઞાનમાં વિચારનો અંત આવે.
અને મહાભારતની અંદર પોતાની બુદ્ધિ નીચોવી, તર્ક લડાવ્યું છે, સમસ્યાઓની ઉકેલો આપ્યા છે. ને મહાભારતની અંદર એવી મૂંઝવણો, જેવી રીતે અર્જુનને મૂંઝવણ ઊભી થઈ ગઈ કે યુદ્ધના મેદાન પર તો હું આવ્યો છું, પરંતુ શત્રુ પક્ષની અંદર દ્રોણ જેવા વિદ્યા ગુરુ છે, ભીષ્મ પિતા જેવા દાદા ગુરુ છે, જેના ખોળામાં રાતને દિવસ આડો મળમૂત્ર કર્યા, એ શત્રુ પક્ષમાં હામાં ઊભા છે, જેની પાસેથી ધનુર્વિદ્યા શીખ્યો એ દ્રોણ સામે ઊભા છે, તો મારે એની ઉપર ઘા કેમ કરવો? શું યુદ્ધના મેદાનમાંથી ખસી જાવું? એ બધાય પ્રશ્નો ભગવાન શ્રી કૃષ્ણની આગળ એણે રજૂ કર્યા છે. કયો માર્ગ પકડાવો? આ અમારી મૂંઝવણો છે, અમારી સામે પણ આવી સમસ્યાઓ આવવાની છે ને આવવાની છે, તો અમારે ક્યાં ઉકેલ કઈ રીતે લેવો, રસ્તો કઈ રીતે કાઢવો? બંને બાજુ તમને અપજસ જ મળવાનો છે. આમ કરશો તો પણ અપયશ મળશે, આમ કરશો તો પણ અપયશ મળશે, તો તમે કરશો શું? બે જગ્યાએ અપજસ મળવાનો છે, બંને બાજુ. ત્યારે વ્યાસજી એક ઉકેલ આપ્યો છે. બંને બાજુ તમને અપયશ મળવાનો હોય તો જેમાં વધુ અપજસ હોય એને છોડી દો, મૂકી દો, એને જવા દો, ભલે જે થવાનું થાય. વધુ અપજસ જડે એને જવા દો, ઓછો અપજસ હોય તો એનો થોડો સ્વીકાર કરી. સ્વીકાર કર્યા વગર તો ચલાશે નહીં. કાં તો વ્યવહારથી મુક્ત થાવ. જેવી રીતે અર્જુને સંન્યાસની માગણી તો કરી કે હું વ્યવહારથી મુક્ત થઈ જાઉં એટલે મારે કોઈની અનુકૂળતા અને પ્રતિકૂળતામાં મળવું નહીં, મારે કોઈ પ્રતિકૂળતા હોય ના આવે, આનો પક્ષ લેવો કે આનો પક્ષ લેવો. જ્યાં પક્ષાપક્ષી છે ત્યાં મૂંઝવણ છે. એટલે સંતો ઉપરામ એટલા માટે થઈ જાય, વ્યવહારથી મુક્ત એટલા માટે થઈ જાય, આપણે કોઈનો પક્ષ નહીં. તો અર્જુને પણ વાત મૂકી કે હું સંન્યાસી થઈ જાઉં, તો ભગવાને સ્વીકાર ન કર્યો. ના, તારો ક્ષત્રિયનો સ્વભાવ છે, તું કર્તવ્યથી ચ્યુત થા, અત્યારે તું અહીં આ તારું કર્તવ્ય છે અને એથી વિમુખ થઈ જાય તો લોકમાં તારી આબરૂ જશે. ખૂબ સમજાવ્યા અને હથિયારો હાથમાં ઉપડાવ્યા, કર્તવ્ય બતાવ્યું. મહાભારતની અંદર ખૂબ ચર્ચાઓ કરી, 1 લાખ શ્લોકમાં એનું રહસ્ય સમજાવ્યું. એક બાજુ પાંડવ પક્ષ, એક બાજુ કૌરવ, એક બાજુ ધર્મનો પક્ષ, એક બાજુ અધર્મનો પક્ષ, અને ધર્મ અને અધર્મના વચ્ચેના નિર્ણયો લીધા, એમાં તર્ક લડાવ્યું. એ છે આપણું મહાભારત. ને એને માટે ઉગ્ર શ્રવા કહે છે કે મારા પિતા રોમહર્ષણને પણ આ ભણાવેલું અને દરેક કોઈ આ શાસ્ત્રને ભણી શકે છે. તો આ બધા ઉકેલો લીધા એ પછી પણ વ્યાસજીની અપૂર્ણતા અને અસંતોષ એવો ને એવો રહે કે એને એમ થાય છે હજી મારા જીવનની અંદર કંઈક ખૂટે છે, કંઈક ખૂટે છે. પોતાને અસંપન્ન એવા ભાતી, પોતાને અસંપન્ન જેવા દેખ્યા.
યદ્યપિ બત મે દેહ્યો હિ આત્મા ચ આત્મના વિભુ, મારા દેહમાં રહેલો. જો મેરે ભાઈ બહેન, વ્યાસજી નો અસંતોષ શું છે? વ્યાસજીનો અસંતોષ એ છે કે મારા દેહની અંદર જે રહેલો આત્મા અને જે છે આત્મના વિભુ, જે પરમાત્મા વિભુ છે, એની બંનેની એકતા નથી થઈ. મને એનો કોઈ અનુભવ, ખાસ જે અનુભવ થવો જોઈએ, એનો યોગ થવો જોઈએ, અનુભવ થવો જોઈએ, એ અનુભવ મને થયો નથી. એવું મને લાગે છે કે હજી ત્યાં સુધી મને કંઈક મારી અંદર ઉણપ દેખાય છે, ઓછપ દેખાય છે. એટલા માટે એણે કીધું અસંપન્ન ઈવા ભાતિ બ્રહ્મવર્ચસ્વ સતમ. હું તેજવાન છું, હું સમર્થ છું, અણિમાદી જેટલી સિદ્ધિઓ છે એ સિદ્ધિઓ મારી પાસે છે. હું બ્રહ્મચર્યથી હું તેજવાન છું, હું સમર્થ છું. હું કાયમને માટે જેવી રીતે ટેલિવિઝનમાં જોઈએ એવી રીતે સંજયને મહાભારતનું યુદ્ધ દેખાડ્યું. આ બધી જે શક્તિ વ્યાસજીની હતી એ કહે છે હું સમર્થ છું, બધું આ હું કરું છું, પરંતુ એક મુશ્કેલી, અસંપન્ન એવા ભાતિ, જાણે મારો આત્માનો અને પરમાત્માનો યોગ ન થયો હોય એવું મને લાગે છે. એકતા ન થઈ હોય એવું મને લાગે છે. અસંપન્ન એવા ભાતિ, હું જાણે સંપન્ન નથી. સંપન્ન ત્યારે થાય આપણે જ્યારે આત્મા પરમાત્માની અભિન્નતાનો નિશ્ચય થાય, આ પરમાત્માની સાથે આપણો યોગ થાય, જોડાણ થાય, ત્યારે આપણે સંપન્ન કહેવાય. પૈસાથી સંપન્ન હોય, પરંતુ અધ્યાત્મ મૂડીમાં જ્યાં સંપન્નતાની વાત આવે તો એને આત્મા પરમાત્માની અભિન્નતાનો જીવનમાં જ્યારે નિશ્ચય થાય ત્યારે એને સંપન્ન કહેવાય છે અધ્યાત્મમાં. વ્યાસજીને અસંપન્નતાનો અનુભવ થાય છે. બ્રહ્મવર્ચસ્વ સતમ, મારી અંદર આ બધી શક્તિઓ તો પડેલી છે, પણ જાણે આત્મા અને પરમાત્માનો યોગ નથી, મને એવું લાગે છે. તો ધર્મા ભાગવતા, ભાગવત ધર્મ કી ધર્મા ભાગવતા ન પ્રાયેશ નિરૂપિતા. મને એમ થાય છે કે ભગવાનનો જે ભગવત ધર્મ છે, ભગવાનનો ધર્મ છે, મેં મહાભારતો ઠીક છે, તર્ક લડાયો, પરંતુ મારા હૃદયમાંથી જે અવાજ નીકળવો જોઈએ, હૃદયનો ભાવ પ્રેમ પ્રગટ થવો જોઈએ, એવું કંઈ મેં એનું જે નિરૂપણ થવું જોઈએ એ નિરૂપણ મેં નથી કર્યું. કે જે ધર્મ પરમહંસોને છે, પરમહંસોને જે પ્રિય છે અને પરમહંસો ભગવાનને પ્રિય છે. યાચ્યુત એટલા માટે આ વ્યાસજીનો અસંતોષ હતો તો એવે સમયે વિષાદ થવો જોઈએ. હું કહું છું, અર્જુનને વિષાદ થયો, અર્જુન વિષાદ યોગ, અર્જુનને વિષાદ થયો, અર્જુન જેવો વિષાદ આપણને થાય. અર્જુનને વિષાદ થયો તો એમાંથી શ્રીમદ ભગવત ગીતાનો જન્મ થયો. રામચંદ્રજીને વિષાદ થયો, વૈરાગ્ય પ્રકરણ યોગ વશિષ્ઠ મહારામાયણ, એમાંથી યોગ વશિષ્ઠ મહારામાયણની રચના થઈ. વ્યાસજીનો અસંતોષ, વ્યાસજીની વ્યથા, વ્યાસજીનો વિષાદ, અને એમાંથી જુઓ શ્રીમદ ભાગવતની રચના, એમાંથી એનો જન્મ થયો, પેદા થયો. આ વ્યાસજી પોતે અસંતોષ, અસંપન્ન એવા ભાતીનો અનુભવ લઈને બેઠા હતા. એ સમયની અંદર તો નારદ મુનિ ત્યાં એના આશ્રમે આવી ગયા અને એ ભગવાનનું કીર્તન કરતા કરતા આવતા હતા. શેનું કીર્તન? શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ
નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ.
ભગવાન નારદ વ્યાસજી વ્યથામાં બેઠા હતા. એમને માટે આપણે વાત કરી હતી કે અમારા અંતરની કંઈ પણ વ્યથા હોય કે દિલમાં કોઈ દર્દ હોય તો મુખ ઉપર, ચહેરા ઉપર આવે, વ્યક્ત થાય. ભગવાન હરિના દાસ કદી પણ ન રેવે ઉદાસ. તમે ઉદાસ છો, શું તમારા જીવનની અંદર ખૂટે છે? વ્યાસ ભગવાન કહે છે, હું પણ માનું છું કે મને પણ જાણે એમ લાગતું હોય મેં આટલું આટલું બધું કર્યું, વેદોના વિભાગો કર્યા, કર્મકાંડ આપ્યું, કેમ મહાભારતની રચના કરી, બ્રહ્મસૂત્રની રચના કરી, પરંતુ અસંપન્ન ઈવા ભાતી, જાણે મને અધૂરાપણું મારી અંદર દેખાય છે, એનું કારણ તમે જ કહો. નારદ મુનિએ જ્યારે એ કહ્યું ત્યારે નારદ મુનિ વ્યાસજીને કહેવા લાગ્યા કે હે વ્યાસજી, કાયમને માટે તમે જે કાંઈ પણ આજ સુધી જે કાંઈ પણ કર્યું છે ને, એમાં તમારી બુદ્ધિ નીચોવી છે, તર્ક લડાયું છે, તર્ક લડાયું છે. પૂછો કોઈ પૂરા પુરુષને, પૂછો તમે કોઈ પૂરા પુરુષને, સત્યનો મર્મ સાચો મળે. પૂછો તમે કોઈ પૂરા પુરુષને, સત્યનો મર્મ સાચો મળે. તર્કથી કશું વળશે નહીં, તર્કથી કશું વળશે નહીં, મિથ્યા વિચારથી મિથ્યા વિવાદથી શું મળે? પૂછો તમે કોઈ પૂરા પુરુષને. અરે
તર્કથી કશું વળશે નહીં, તર્કથી નિશ્ચય ના જડે, તર્કથી કશું વળશે નહીં, તર્કથી નિશ્ચય ના જડે. શ્રદ્ધાનો હોય જો સાધન સાચો સાચો, એ શ્રદ્ધાનો હોય જો સાધન સાચો, સર્વ વિશ્વાસે સંશય ટળે. પૂછો ને પૂરા પુરુષને, એ પૂછો ને પૂરા પુરુષને.
પોથી પુરાણ પંડિતો તણા,
પોથી પુરાણ પંડિતો તણા,
અરે સત્ય શબ્દમાં ના મળે,
સત્ય શબ્દમાં ના મળે. પોથી પુરાણ પંડિતોના, એ સત્ય શબ્દમાં ના મળે.
એ તત્વ તણા તોલ માપના ભાઈ,
એ તત્વ તણા તોલ માપમાં,
એ શબ્દ પ્રમાણ નીચા પડે.
પૂછો ને પૂરા પુરુષને.
ઓળખો અંતર્મહી આપ, આપને એ આત્મ બળે.
ઓળખો અંતર્મહી આપ, આપને આત્મ બળે.
રહ્યું છે કેવલ સાક્ષી ચૈતન્ય,
રહ્યું છે કેવલ સાક્ષી ચૈતન્ય,
અવર કાંઈ
એ ના મળે.